નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોમાં પ્રથમ સત્રાંત પરીક્ષા બે હજાર પચીસ અંતર્ગત ધોરણ આઠમાં જે સામાજિક વિજ્ઞાનનું પેપર છે એ પેપરના અભ્યાસ માટેનું મોસ્ટ આઈએમપી પેપરનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે કરવાનું છે. વિદ્યાર્થી મિત્રો, જો તમે અમારી ચેનલ ઉપર નવા હોય, પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને નવા વિડીયો તમને ઝડપથી મળી શકે. પ્રશ્ન નંબર એકમાં આપણને આપેલું છે, નીચેના પ્રશ્નોના જવાબ એક વાક્યમાં લખો. યુરોપની પ્રજાને માંસ સાચવવા માટે શાની આવશ્યકતા હતી? તો જવાબ આવશે મરી મસાલા. તમારે પૂરા વાક્યમાં જવાબ લખવાનો છે. યુરોપની પ્રજાને માંસ સાચવવા માટે મરી મસાલાની જરૂરિયાત હતી. સાગરના સ્વામી તરીકે કઈ પ્રજા ઓળખાતી હતી? તો જવાબ આવશે સાગરના સ્વામી તરીકે પોર્ટુગીઝ પ્રજા ઓળખાતી હતી. હૈદર અલીના શક્તિશાળી પુત્રનું નામ શું હતું? તો જવાબ આવશે હૈદર અલીના શક્તિશાળી પુત્રનું નામ ટીપુ સુલતાન હતું. ભારતમાં સનદી સેવાઓની શરૂઆત કોણે કરી હતી? તો કોર્નવોલિસે કરી હતી. પ્રશ્ન એક બમાં આપણને બે યુદ્ધના પરિણામો આપેલા છે અને અલગ યોગ્ય વર્ગીકરણ કરવાનું છે, જેમાં હૈદર અલીનું મૃત્યુ અને યુદ્ધ અનિર્ણિત રહ્યું. તો પ્રથમ મૈસૂર વિગ્રહમાં યુદ્ધ છે એ અનિર્ણિત, એનો નિર્ણય આવતો નથી અને દ્વિતીય મૈસૂર વિગ્રહમાં હૈદર અલીનું મૃત્યુ થાય છે. એના પછી આપેલું છે પ્રશ્ન નંબર બેમાં ઐતિહાસિક કારણ આપો. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો ભાગ નંબર એકમાં આપણે માત્ર હેતુલક્ષી અને ટૂંકા પ્રશ્નનું સંપૂર્ણ સોલ્યુશન કરશું. ઐતિહાસિક કારણ, ટૂંકમાં ઉત્તર અને મોટા પ્રશ્નનું સોલ્યુશન આપણે ભાગ નંબર બેમાં કરશું. તો અહીં ઐતિહાસિક કારણમાં આપેલું છે, અંગ્રેજો ભારતમાં સર્વોપરી બન્યા કારણ કે. પ્રશ્ન બેમાં ટૂંકમાં ઉત્તર છે, પૂર્વ ભારતના મહત્વના વેપારી પાક ગળી વિશે બે કે ત્રણ વાક્ય લખો. ગળીની ઉત્પાદનની જે પ્રથા હતી એમાં નિજ પ્રથામાં શું વ્યવસ્થા હતી એ લખવાનું છે. તો આનું સોલ્યુશન આપણે ભાગ નંબર બેમાં કરશું. પ્રશ્ન નંબર ત્રણમાં આપેલું છે, યોગ્ય શબ્દ વડે ખાલી જગ્યા પૂરો. રેશમના વેપારીઓ ખાલી જગ્યા પાસેથી કાચું રેશમ ખરીદતા, તો સંથાલો. ખાલી જગ્યા સમુદાયના લોકો ટોળી બનાવી સમૂહમાં શિકાર કરતા, તો ખોડ અથવા મુંડા જાતિ. છોટા નાગપુર આસપાસ ખાલી જગ્યા જાતિના આદિવાસી સમૂહ રહેતા હતા, તો છોટા નાગપુરની આસપાસ મુંડા. અને ખાલી જગ્યાના પહાડી પ્રદેશમાં રહેનાર વન ગુજ્જર સમુદાય ગાય ભેંસ પાળતા, તો પંજાબના પહાડી પ્રદેશના. તો આ રીતે ખાલી જગ્યા લખવાની છે. પ્રશ્ન નંબર ચારમાં આપણને માગ્ય મુજબ પ્રશ્નો આપેલા છે અને મુદ્દાસર પ્રશ્નો આપેલા છે. તેનું સોલ્યુશન આપણે ભાગ નંબર બેમાં કરશું. પ્રશ્ન નંબર પાંચમાં આપણને અહીં જોડકા આપેલા છે, જેમાં અ અને બ વિભાગને જોડવાનો છે.
અ વિભાગમાં આપણને શહેરોનું નામ મુંબઈ, તો એમાં આવશે આજનું ઔદ્યોગિક અને વાણિજ્યિક કેન્દ્ર. બીજું છે સુરત. સુરતમાં આવશે અંગ્રેજોએ સુરતમાં પ્રથમ કોઠીની સ્થાપના કરી હતી. ત્રીજું છે દિલ્હી, તો દિલ્હી છે એ આઝાદ ભારતનું ખૂબસૂરત અત્યારનું શહેર છે. કોલકાતા, તો એમાં જવાબ આવશે કોલકાતા ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ સાયન્સની સ્થાપના કોલકાતામાં થઈ હતી. અને ચેન્નઈ, તો અહીંયા ફોર્ટ વિલિયમ છે, એ પહેલાંનું નામ, અત્યારે ચેન્નઈ, એનું નામ પહેલાં ફોર્ટ વિલિયમ હતું. તો આ રીતે જવાબ આપણે વિદ્યાર્થી મિત્રો, સોરી, કોલકાતામાં આવશે ફોર્ટ વિલિયમ અને ચેન્નઈમાં આવશે ફોર્ટ સેન્ટ જ્યોર્જ. તો આ રીતના જવાબો આવશે. તમે અહીં જવાબ આપેલા જ છે, એ પ્રમાણે જવાબ તમે સુધારી લેજો. બીજું આપેલું છે, મને ઓળખી મારું નામ બતાવો. હું ભારતનું માન્ચેસ્ટર ગણાતું, તો જવાબ આવશે અમદાવાદ. હું લોખંડ પોલાદ ઉદ્યોગનો જનક છું, જમશેદજી તાતા. હું આધુનિક ભારતનો નિર્માતા છું, તો ડેલાઉસી. તો આ રીતના જવાબ લખવાના છે. એના પછી પ્રશ્ન નંબર છમાં આપણને તફાવત આપેલો છે કુદરતી સંસાધન અને માનવ સર્જિત સંસાધન, અને બીજામાં આપણે ટૂંકમાં ઉત્તર આપેલો છે. આ પ્રશ્નનું સોલ્યુશન આપણે ભાગ નંબર બેમાં કરશું. સાતમા પ્રશ્નમાં આપણને વિકલ્પ આપેલા છે, યોગ્ય વિકલ્પ પસંદ કરીને જવાબ આપો. પૃથ્વી સપાટીના કુલ ક્ષેત્રફળના આશરે કેટલા ટકા ભાગ ભૂમિ રોકે છે? તો જવાબ આવશે એ, ઓગણત્રીસ ટકા ભાગ રોકે છે. પૃથ્વીના ગોળાનું નિરીક્ષણ કરતા કેટલા ટકા ભાગમાં પાણી છે? તો કુલ ચાર ભાગ પાડી એમાંથી ત્રણ ભાગમાં પાણી છે, તો જવાબ આવશે બી. પાકની વધુ પડતી સિંચાઈથી શું થાય? તો જમીનની ફળદ્રુપતા છે એ લાંબા ગાળે ઘટે છે. ચોથો વિકલ્પ છે, નીચેનામાંથી કયું પરિબળ જળ તંગી માટે જવાબદાર નથી? તો વૃક્ષારોપણ કરવાથી પાણી જળ તંગી થતી નથી. વસ્તી વધે તો પાણીની સમસ્યા ઊભી થાય, આધુનિક જીવનશૈલીમાં પાણીનો બગાડ થાય તો પાણીની જળ તંગી ઊભી થાય, અને નવા નવા ઉદ્યોગો આવે તો પણ જળ તંગી થાય. પ્રખ્યાત એક યુક્તિ સૂચવે છે કે ખાલી જગ્યા જીવન છે, તો જવાબ આવશે જળ એ જ જીવન છે. એના પછીનો પ્રશ્ન નંબર આઠમાં આપેલો છે, માગ્યા મુજબ જવાબ આપો. એમાં દુનિયાના રેખાંકિત નકશામાં નીચે આપેલ ખનિજોના બે બે ઉત્પાદક દેશ, કોલસો, તો કોલસો જે દેશમાં ઉત્પાદન થતો હોય એવા બે દેશ આપણે દુનિયાના નકશામાં ગોતીને કોઈ પણ સાંકેતિક સંકેત દ્વારા દર્શાવવાનો છે, અને બીજો ખનિજ તેલ. તો આ પાઠમાંથી તમે નકશાની તૈયારી કરી લેજો, કેમ કે કોઈ પણ બે ખનિજો કે કોઈ પણ પદાર્થોના પ્રાપ્તિ સ્થાન છે એ શહેરો ગોતીને લખવાના રહેશે. અહીં તફાવત આપેલો છે ધાતુમય ખનિજ અને અધાતુમય ખનિજ. તો સોનું, ચાંદી, જસત વગેરે ધાતુમયમાં આવશે, કોલસો, અબળક, જીપ્સમ એ અધાતુમયમાં આવશે. આના સિવાયના પણ તમે બીજો લખી શકો. પ્રશ્ન બેમાં કોઈ એક ખનિજનું નામ આપો, તેનો ઉપયોગ જણાવો. પ્રશ્ન નંબર નવમાં મુદ્દાસર પ્રશ્નો છે, જેમાં બાગાયતી ખેતી, ખેતરમાં કઈ રીતે ટપક સિંચાઈ પદ્ધતિનો ઉપયોગ લેશો અને વિશ્વનો મુખ્ય ખાદ્ય પાક ડાંગરની રોપણી કેવી રીતે કરવામાં આવે છે તેના વિશે આપણે જવાબ લખવાનો છે. પ્રશ્ન નંબર નવ બીમાં છે, નીચે આપેલા વિધાનોમાં ખોટો શબ્દ છે કે વાક્ય ફરીથી લખો. પંજાબને ખાલી જગ્યાનો કોઠાર કહેવાય, ઘઉંનો કોઠાર તો ડાંગર ઉપર છેકો. રેગુર તરીકે ખાલી જગ્યા જમીન ઓળખાય છે તો કાળી જમીન, તો રાતી ઉપર છેકો. ખાલી જગ્યા બાગાયતી પાક છે તો ચા, શેરડી ઉપર છેકો. કરંજ એ જીવાત નિયંત્રણ ઉપયોગી વનસ્પતિ છે તો આંબો ઉપર છેકો. તો ખોટો શબ્દ છેકીને આપણે સાચું વાક્ય લખવાનું છે. પ્રશ્ન નંબર દસમાં આપણને ટૂંકનોંધ આપેલી છે, જેમાં પ્રજાસત્તાક રાષ્ટ્ર વિશે લખવાની છે. એના અથવામાં બિન સાંપ્રદાયિકતા બેમાંથી કોઈ પણ એક લખવાની છે અને લોકશાહી બીજી છે એ ફરજિયાતમાં છે. તો વિદ્યાર્થી મિત્રો, આનું સોલ્યુશન આપણે ભાગ નંબર બેમાં કરશું. પણ તમને આ બંને ટૂંકનોંધમાંથી કઈ ટૂંકનોંધ કમ્પ્લીટ આવડે છે કે જેથી કરીને તમને છ માર્ક મળી, મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. પ્રશ્ન નંબર દસમાં અહીં ખરા ખોટા આપેલા છે. નીચેના વિધાનોમાં ખરા વિધાન સામે સાચો અને ખોટા સામે ખોટાની નિશાની કરો. રાષ્ટ્રગીત શરૂ થતાં ટટ્ટાર અને સ્થિર ઊભા રહેવું જોઈએ તો સાચો. જાહેર મિલકતની દિવાલ પર ખરાબ લખાણ લખવું જોઈએ તો ખોટો. પર્યાવરણનું રક્ષણ અને તેની જાળવણી કરવી જોઈએ તો સાચું આપણે કરવી જોઈએ. દર વર્ષે છવ્વીસમી જાન્યુઆરી બંધારણ દિવસની ઉજવણી કરવામાં આવે છે તો સાચો. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર બંધારણીય ઇલાજોના હકને બંધારણનો આત્મા સમાન કહ્યો છે તો જવાબ આવશે સાચું. પ્રશ્ન નંબર અગિયારમાં છે ટૂંકમાં ઉત્તર, સંસદનું ઉપલું ગૃહ કોને કહેવાય તેના વિશે અને સંસદની જરૂરિયાત. અને પ્રશ્ન નંબર બારમાં છે ટૂંકમાં ઉત્તરમાં જો તમે દેશના પ્રધાનમંત્રી બનો તો દેશના ગૌરવ અપાવવા માટે તેમાં કેવા કાર્ય કરશો અને લોકસભાનું મહત્વ ટૂંકમાં લખો. વિદ્યાર્થી મિત્રો, બે બે ગુણમાં પ્રશ્નો છે. આ પ્રશ્નનું સોલ્યુશન આપણે ભાગ નંબર બેમાં કરશું. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું ધોરણ આઠના સામાજિક વિજ્ઞાનનું મોસ્ટ આઈએમપી પેપરનું સોલ્યુશન. આ વિડીયોમાં આપણે હેતુલક્ષી પ્રશ્નનું સોલ્યુશન જોયું. આવતા ભાગ નંબર બેમાં માગ્યા મુજબ પ્રશ્નો, ટૂંકમાં ઉત્તર અને સવિસ્તાર પ્રશ્નોના જવાબનું સોલ્યુશન કરશું. જો તમને વિડીયો ગમે તો લાઇક કરજો, તમારા મિત્રોને શેર કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.